મોરારદાસે વિનંતી કરતી કરતા પૂછ્યું, આપની અલૌકિક ઈચ્છા શું છે? યમુના બેટીજીના સ્વરૂપને આપે ઓળખાવ્યું, પણ સત્યભામા બેટીજી મોટા છે, યમુના બેટીજી નાના છે, તો સત્યભામાજીના મનનું સમાધાન કેમ થશે? હમ સત્યભામા બેટીજીને ના પાડશું તો આગળ સમાધાન કેવી રીતે થશે? હવે આખ્યાનમાં જવાબ છે કે રઘુનાથજી વનવાસ કીધો, ભરત સોંપ્યું રાજ, એમને તો કોઈ જોઈએ દાસ પદવી, રાજનું નહીં કાજ. એટલે આ આખ્યાનમાં એમ સમજાવે છે કે એકને દાસ પદવી જ જોવે છે, એકને રાજ નથી જોતું ભરતજીને. એ બાબતે અહીંયા આખ્યાનનું ઉદાહરણ લીધું છે. હવે આગળ આપશ્રી એ તો તેનો ખુલાસો કરતા દ્રષ્ટાંત આપીને સમજાવ્યું છે કે પોતાના પિતાશ્રીની આજ્ઞાનું પાલન કરવું તે શ્રેષ્ઠ ધર્મ છે. જેમ રઘુનાથજીએ પોતાના પિતાશ્રીની આજ્ઞાનું પાલન કરવા વનવાસ ગ્રહણ કર્યો અને ભરતજીને રાજ્ય સોંપ્યું, તેમ અમારી આજ્ઞાનું પાલન કરવા સત્યભામાજીને કહેશો. અચ્છા, બરાબર. ગોપેન્દ્રલાલજી મનનું સમાધાન કરવા એમ સમજાવે છે કે તમે આવી રીતે સમજાવજો કે મારી આજ્ઞા છે. પછી જો આજ્ઞા છે, પિતાશ્રીની આજ્ઞાનું પાલન કરવાનો વનવાસ ગ્રહણ કર્યો, એવી રીતે તમ તમે એમને કહેજો કે ગોપેન્દ્રલાલજીની આજ્ઞા છે કે નાના બેટીજી ગાદીપતિ તરીકે થાય. સૃષ્ટિની સંભાળ કરવાનું કામ તેમનું નથી, તેઓ દાસ ભાવથી શ્રી યમુનાને અનુસરે એવી અમારી આજ્ઞા છે. તમો પણ ગોપાલાલજીના અનન્ય દાનને પામેલા છો, જેથી તમો તમોને તેથી અમો તમને કહીએ છીએ. બરાબર. એટલે આટલી આજ્ઞા મોટા બેટીજી માટે છે, સત્યભામા બેટીજી માટે. હવે આજ્ઞા આખ્યાનની એક કડી આવે છે કે સેવન દ્રઢપદ આપ્યું જાનકી જીવન પ્રાણ, રાજ રીતે પ્રેમ પ્રીતે પણ સહિત એ દાન, પણ સહિત એ દાન. જાનકીના જીવન પ્રાણ એવા શ્રી ગોપાલાલજી અમારા અન્નાજીએ એક ટેક પણ સહિત, એટલે કે એક ટેક અને એક પણ સહિત અનન્ય શરણાગતિનું દાન પોતાનું કર્યું છે અને પોતાના સેવકનો દ્રઢ આશ્રય આપીને સેવક કર્યા છે. તેને તમો ઉત્તમ પ્રકારે પ્રેમ રહિત પ્રેમ સહિત ઉત્તમ પ્રકારે પ્રેમ સહિત પ્રીતિ વડે સેવી રહ્યા છો, તેવા પ્રકારે અનુસરવા શ્રી યમુના બેટીજીને કહેશો. એટલે યમુના બેટીજી માટે પણ આ પ્રમાણે આજ્ઞા આપીએ છીએ કે પોતાના સેવનનો દ્રઢ આશ્રય આપીને સેવક કર્યા છે અને તને તેને તમે ઉત્તમ પ્રકારે પ્રેમ સહિત પ્રીતિ વડે સેવી રહ્યા છો, તેવા પ્રકારે અનુસરવા શ્રી યમુના બેટીજીને કહેજો, જેથી અન્નાજીના પણ પણ સહિત એટલે કે ટેક સહિત દાનની પરંપરા જળવાઈ રહે. એટલે કે જે પ્રકારે ન્યારી સૃષ્ટિની સ્થાપના સ્થાપી એ પ્રમાણે જ આગળ ચાલે. ટેકવાળો, પતિવ્રતાની ટેકવાળો પણ આગળ પંથ આગળ આવી રીતે જ ચાલવાનો રહેશે.
તેવા પ્રેમ અને પ્રીત વડે તમો યમુનાજી શ્રી યમુનાજીના સ્વરૂપને સેવન સ્વરૂપે સેવજો. એટલે જમનેશ પ્રભુજીના સ્વરૂપને પણ આપણે એવી જ રીતે સેવવાના છે જેવા આપણે ગોપાલલાલના સ્વરૂપને સેવીએ છીએ અને ગોપેન્દ્રલાલજીના સ્વરૂપને સેવીએ છીએ. એમાં કોઈ ભેદ નથી, ઓછા અદકું નથી, એવી રીતે જ સેવજો. સૃષ્ટિને પણ એવી રીતે આજ્ઞા કરવાની કે છે. આ સર્વ પ્રસંગની હકીકત અમો નિજધામ પધારતા પહેલા રાજા જસવંત રાવળને કરશું, જેથી તમારી વાતને રાજા જસવંત પ્રમાણભૂત ગણીને સમર્થન આપશે. યોગ્ય સમયે જસવંત રાવળ વ્રજમાંથી શ્રી યમુના બેટીજીને ડુંગર પધરાવીને ગાદીપતિ થવા અમારી આજ્ઞા અનુસાર વિનંતી કરશે. એ સમયે તમો બંને ભગવદીઓ ડુંગરપુર આવીને અમારી આજ્ઞાનો હાર્દ સર્વ સમાજને તથા શ્રી યમુના બેટીજી તથા સત્યભામાજીને કહી સંભળાવશો અને સર્વ સમાજને શ્રી યમુનાજીના પુષ્ટિ સ્વરૂપની ઓળખાણ કરાવીને સ્વરૂપ નિષ્ઠા કરાવશો, જેથી સર્વને સંશય દૂર થાય. એટલે કોઈને પછી સંશય ન રહે કે કોણ મોટા ને કોણ મોટાને કે મોટામાં કારણરૂપ નથી ને નાનામાં કારણરૂપ કેમ ને એ બધું આ બધી વાત કરજો, એટલે કોઈને સંશય નહીં રહે કે ગોપેન્દ્રલાલજી એ જ જમનેશ પ્રભુ છે. શ્રી યમુનાજી બેટીજીને અમારા સાક્ષાત સ્વરૂપે માનીને પુરુષ ભાવે સેવજો, આ અમારી આજ્ઞા છે. એટલે કે હવે બેટીજી નહીં, હવે જમનેશ પ્રભુજી તરીકે સ્વરૂપ સેવજો, એ અમારી આજ્ઞા છે. અને અમારી અલૌકિક ઈચ્છાનું કારણ આ જ છે, તે તમોને સમજાવ્યું. તમે બંને ભગવદીઓને આ કાર્ય અમારી ઈચ્છાથી સોંપું છું. એટલે કે આગળ સૃષ્ટિમાં જે આ ઠાકોરજી આજ્ઞા આપે છે એ આજ્ઞા બધાને જાહેર કરવાની અને યમુના બેટીજીની જે સૃષ્ટિ આગળ ચાલે છે એ ઠાકોરજીની સાથે સાથે ચાલવા માટે આજ્ઞા આપે છે. એ મારી ઈચ્છાથી હું તમને આજ્ઞા સો કારણ સોંપું છું, કાર્ય સોંપું છું.